Sorry sorry. હા, આ ભાઈ કોણ છે?
આ મારો મારા મોટા ભાઈ છે.
અરે આ તો રાહુલ છે.
ના ના, આમનું નામ સંજય છે.
અરે રાહુલ છે આમનું નામ.
રાહુલ, તો તમે તમે ક્યાં જોયા એમને?
આ મારી સાથે જ છે, મારા ઘરે જ છે.
શું વાત કરો છો?
હા, મારા ઘરે છે.
તમારા ઘરે છે? કેટલા સમયથી?
એક વર્ષ થઈ ગયું.
ઠીક છે, તમે અત્યારે અત્યારે તમે મને તમારા ઘરે લઈ જાઓ.
ચાલો,
હું
ભાઈ ગોવિંદ, તું અહીંયા?
હા, પણ મતલબ તારું ઘર છે?
તમે બે એકાબીજાને ઓળખો છો?
હા ભાઈ, આ મારા ભાઈ છે અને આ ગોવિંદ મારી સાથે કોલેજમાં હતો.
હા હા.
આવ આવ, બેસ ને ગોવિંદ.
મારો ભાઈ ક્યાં છે?
તારો ભાઈ મતલબ કઈ સમજ નહીં પડી.
રાહુલ જે છે ને એ ગોવિંદનો ભાઈ છે.
અને નામ રાહુલ ને નામ સંજય છે. આપ
રાહુલ રાહુલ તારો ભાઈ છે?
હા, અને મારા ભાઈને છેલ્લા ત્રણ દિવસથી શોધી રહ્યો હતો. એ તો સારું થયું કે આજે આકસ્મિક રીતે આ ભાઈ સાથે મુલાકાત થઈને આ ભાઈ આ ફોટો જોયો અને બધી બધી વિગત મને જણાવી, બધી વાત કરી.
એક મિનિટ, ત્રણ દિવસથી મતલબ એ તો અહીંયા વરસ ઉપરથી છે. અને
હા, પણ મને આટલા સમયથી ખબર નહોતી કે મારો ભાઈ જીવિત છે. આ તો મારી ભાભીને અમે વાત કરતા સાંભળ્યા.
ભાભી એટલે રાહુલના લગ્ન થઈ ગયા છે?
હા, ભાઈના લગ્નને તો ઘણા વર્ષ થયા છે, પણ છેલ્લા એક વર્ષથી ભાઈ ભાઈ અમારા ઘરે નથી. અને વાત એમ મળી હતી કે એમનું અકસ્માતમાં મૃત્યુ થઈ ચૂક્યું છે, એટલે અમે તો એમ માની બેઠા હતા. પણ આ વાત ભાભીને ખબર હતી અને ભાભીએ ખબર નહીં અમને બધાને જણાવી નહીં.
હવે
ભલે ભાઈ ગોવિંદ, હવે ચિંતા ના કર, તમારા ભાઈ અમારી સાથે જ છે અને સલામત છે.
પણ એ કહો ને, મારા ભાઈને બોલાવો ને ફટાફટ, મારે વાત કરવી છે એમની સાથે.
ગોવિંદભાઈ એ અત્યારે કંઈ કામથી બહાર ગયા છે, હમણાં હું ફોન કરું છું, હમણાં જ આવી જશે.
ફટાફટ ફોન લગાવો ને. અને તમારો આભાર કે તમે મારા ભાઈને છેલ્લા એક વર્ષથી સાચવો છો.
રાહુલભાઈ, હા આવો ને, ઘરે આવો.
અને ભાઈ, તમને ખોટું ન લાગે તો એક વાત પૂછવાની હતી તમને કે મારો ભાઈ તમને મતલબ મળ્યો ક્યાં હતો?
હા બોલો બોલો. તમારા ભાઈનું ખરેખર અકસ્માત જ થયેલું છે, એમની યાદદાસ્ત ખોઈ બેઠા છે અને અમને ખીણમાંથી મળ્યા હતા.
તમારો આભાર માનીને એટલો ઓછો છે.
અરે મારા ભાઈ, એમાં
તમે
ભાઈ, એમાં આભાર માનવાની જરૂર નથી.
આભાર,
અમે તો એને એક માનવતાની દ્રષ્ટિએ અહીંયા લઈ આવ્યા હતા અને એની સેવા કરી. એક વર્ષથી અહીંયા હતા અમારી સાથે.
પણ તમે તમારો આભાર માનો એટલો ઓછો છે. તમે છેલ્લા એક વર્ષથી મારા ભાઈને સાચવ્યો છે.
સાચવ્યું નહીં, મેં તો ખરા દિલથી પ્રેમ કર્યો છે. કંઈ નહીં ગોવિંદ, તને તારો ભાઈ મળી ગયો એમાં અમે બધા ખુશ છીએ.
હા,
અને આભાર તો ઉપરવાળાનો માનવો પડે, કારણ કે તારો ભાઈ હેમખેમ બચી ગયો જીવિત, નહીંતર એ એટલું મોટું એક્સિડન્ટ થયું હતું, બચે એવું લાગતું જ નહોતું. છતાં અમે બહુ મહેનત કરી, ડૉક્ટરે સારી મહેનત કરી અને કોમામાં જ હતા એ ભાઈ અત્યાર સુધી તો હવે ભાનમાં આવ્યા છે.
સાચી વાત છે,
આ તો બધી ઉપરવાળાની મહેરબાની છે ગોવિંદભાઈ કે અમે ટાઈમસર ત્યાં પહોંચી ગયા.
પણ ગો
સાચી વાત છે ભાઈ.
પણ ગોવિંદ, એમને તો કશું યાદ નથી, એ તો કોઈ તમને કે ઇવન અમને પણ ઓળખતા નથી.
છતાંય અરે પણ એ મને જોશે ને અને ભાભીને જોશે એટલે બધું યાદ આવી જશે ભાઈને. તમે તમે એની ચિંતા નહીં કરો, બધું યાદ આવી જશે.
ભલે ભલે ભાઈ, ચિંતા ના કરો, હમણાં આવતા જ હશે.
ભાભી, અહીં આવો તો, મારે તમારું કામ છે. બેસો.
બોલો ને,
હું તમને શું કહું છું ભાભી, હું તમને એમ કહું છું કે આ ગોવિંદભાઈ ત્રણ દિવસથી ઘરે નથી આવ્યા.
બોલો ને.
તમને કંઈ કહીને ગયા છે?
ના, મને કાંઈ કંઈ નથી ગયા. હા, પણ એ મેં પૂછ્યું હતું એમને, એ કપડાં પેક કરતા હતા ત્યારે જ પૂછ્યું હતું, પણ ખબર નથી કે ક્યાં ગયા છે.
ભાભી, તમારી જોડે કોઈ ઝઘડો તો નથી થયો ને?
રાજભાઈ, કેવી વાત કરો છો? એ પહેલાં છે ને, તમારા જ્યારે મોટા ભાઈ હતા ને ત્યારે મારી જોડે હસતા બોલતા પણ હતા, પણ જ્યારથી મારા એમની સાથે લગ્ન થયા છે ને ત્યારથી ઝઘડાની તો બહુ દૂરની વાત છે, અમે સરખી રીતના વાત પણ નથી કરતા બંને જણા.
હા, શું થવા માંડ્યું છે આપણા ઘરને? લાગે છે કોઈની નજર લાગી ગઈ છે. જુઓ ને, પેલા મોટા ભાઈ ગયા આપણે બધાને છોડી, અને આ ગોવિંદભાઈ ત્રણ દિવસથી કોઈ પત્તો નથી. હા, એના મિત્રોને પૂછી લીધું મેં બધે, હા કાનજીને, હા રમેશને, કોઈને ખબર નથી. આવી રીતે કોઈ ઘર છોડીને જતું હોય? અને જાય તો ભલે જાય, પણ કહીને તો જાય, આપણને ચિંતા તો ન થાય.
પણ પણ રાજભાઈ એ એટલા સમજુ અને વ્યવસ્થિત માણસ છે ને કે ક્યાંય પણ આમ તેમ રોકાય એવા છે જ નહીં. એમને કંઈક કામ આવી ગયું હશે ને એટલા માટે જ એ ઘરે નથી આવ્યા.
ખબર નહીં આ ગોવિંદભાઈ શું કરવા માંગે છે. અને ભાભી, નાના મોટે મોટી વાત કરું છું, પણ હવે તમારે મોટા ભાઈને ભૂલી અને ગોવિંદભાઈને અપનાવી અને તમારે આગળ વધવું જોઈએ. હું માનું છું થોડું અઘરું છે, પણ ક્યાં સુધી?
રાજભાઈ,
અને વાટ પણ કોની જોવાની કે જે આપણને
બસ રાજભાઈ બસ, હું તમારી વાતને રોકું છું એના માટે મને માફ કરજો, પણ અત્યારે આ બધી વાતો છોડીને તમે એ તપાસ કરાવો કે તમારા ભાઈ ક્યાં ગયા છે.
સારું. હું જઈને આ ટીણિયાના ગલ્લે પૂછી લઉં, આ બસ વાળો ત્યાંથી જ નીકળે છે, કઈ બસમાં ગયો એ તો ખબર પડે.
હું વાડીએ જાઉં છું, હાલો તો તમારી હારે જાઉં.
સારું હાલો.
ભાઈ, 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 તમે જીવો છો? હા, ને આટલા સમયથી તો તમે અહીંયા શું કરો છો? તમને મારી યાદ ન આવી? હા, તમને ખબર છે ભાભી તમારા વગર કઈ રીતે રહે છે? આખો દિવસ બસ બસ તમને જ યાદ કર્યા કરે છે. ભાઈ, હું હું તમારો ગોવિંદ, તમારો નાનો ભાઈ.
ભાઈ? કોણ ભાઈ? હું તો તમને નથી ઓળખતો.
રાહુલ, હા, ગોવિંદ એમ કહે છે કે એ તમારા ભાઈ છે.
અરે હા, તમે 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 મોટા ભાઈ બેસો. મને મને જુઓ મોટા ભાઈ, તમે યાદ કરો, કામિની ભાભી, બા, રાજ, નેહા, મિરલ, આપણી નાની બેન મિરલ, અરે બે એના લગ્નની વાત થાય છે ને થોડા સમય મને આપણે લગ્ન કરાવવાના છે. બધું બધું.
જો ભાઈ, મને કાંઈ યાદ જ નથી.
ગોવિંદ, તું ખોટું પ્રેશર નહીં આપે એમને, કારણ કે એમની તબિયત બહુ ખરાબ છે અને ડૉક્ટરે હમણાં એમને બિલકુલ બી સ્ટ્રેસ લેવાની ના પાડી. તો પ્લીઝ તું એમને અહીંયા રેસ્ટ કરવા દે. એક કામ કરો રાહુલ, તમે અંદર ચલો મારી સાથે આપણે.
અરે મારા ભાઈને બધું યાદ આવી જશે. એક કામ કરીએ, હું ભાઈને મારી સાથે અમારા ઘરે લઈ જાઉં એટલે એ એ બધું બધું જોશે એટલે એને યાદ આવી જશે. ભાઈ ભાઈ તમે ચાલો, તમે મારી સાથે ચાલો.
અરે ગોવિંદ, તું એવી રીતે નહીં લઈ જઈ શકે. એમની તબિયત ખરાબ છે, એમની અહીંયા ટ્રીટમેન્ટ ચાલે છે, મેડિસિન ચાલે છે. જો એમને વધારે સ્ટ્રેસ આપવામાં આવશે ને તો એમની તબિયત વધારે ખરાબ થશે. તું એમને એવી રીતે નહીં લઈ
ફાલ્ગુની, તારી બધી વાત સાચી છે, પણ તને ખબર નથી આ ભાઈના ગયા પછી મારા ઘરની હાલત શું છે. બધા જ બધા જ દુઃખી થઈને આખો દિવસ મોટા ભાઈને યાદ કરે છે અને ભાભી તો ચિંતા કરી કરીને.
એક કામ કરો ગોવિંદભાઈ, થોડી તમે પણ ધીરજ ધરો.
જો
આપણે મહેનત કરીશું ને ભાઈને બધું યાદ આવી જશે. થોડો સમય આપો. અત્યારે દવાખાનું ચાલુ છે, એમની ટ્રીટમેન્ટ ચાલુ છે, તમે પણ થોડો એને સપોર્ટ આપો.
ભાઈ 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 થોડુંક વિચારો ને. જો હું તમારો નાનકો છું, તમને યાદ છે તમને તમને સાયકલ પર બેસાડીને સ્કૂલે લઈ જતા હતા. તમે તમે મને તમે મને કોલેજ કરાવી. બા તો ના પાડતા હતા કે ના હવે ગોવિંદ તારે ભણવાનું નથી, દસ દસ બહુ થઈ ગયું. પણ તમે મને કીધું કે નહીં, તારે ભણવાનું છે, તારે શહેર જવાનું છે.
તો ભાઈ, તમે જે કહો છો તે મને કાંઈ ખબર નથી, મને કાંઈ યાદ નથી. તમે કોણ છો, હું કોણ છું? હું આ લોકોની સાથે રહું છું બસ.
ભાઈ તમે આવું નહીં કરો ભાઈ.
જો ગોવિંદ,
તમને ખબર છે તમારા પાછળ પાછળ તમારું આખું પરિવાર વિખાઈ ગયું છે. ભાઈ એકવાર તો વિચાર કરો.
જો ગોવિંદ, એક મિનિટ મારી વાત સાંભળો.
હું શું વિચાર
એમની તબિયત ખરાબ થઈ રહી છે પપ્પા, તમે શાંતિ રાખો. ગોવિંદ,
ગોવિંદ,
રાહુલ, તમે તમે રૂમમાં જઈને આરામ કરો, તમે આરામ કરો.
જો ભાઈ, આપણે
એમને રૂમમાં લઈ જા.
હા.
આ બસ એને લઈ જા રૂમમાં. તારો ભાઈ મળી ગયો ને એ જ આપણા માટે અત્યારે તો ઘણું છે. હવે એની સારવાર ચાલુ છે, સારામાં સારા ડૉક્ટર પાસે એની સારવાર ચાલુ છે અને ડૉક્ટરે કીધું છે બે પાંચ દિવસ અઠવાડિયામાં એને લગભગ બધું યાદ આવી જશે. એટલે તું થોડીક શાંતિ રાખ, એને આપણે એના ઉપર બહુ આમ દબાણ નથી આપવાનું. ભાઈ આપણા આપણો તારો ભાઈ મળી ગયો ને એ જ આપણા માટે બહુ બહુ મોટી વાત છે, બરાબર?
હા
થોડીક ધીરજ રાખજો.
ભાઈ, હું જ તમારી સાથે એમને તમારા ઘર સુધી લઈને આવીશ. બસ
આભાર ભાઈ.
બસ ભાઈ, બસ.
આ ભાઈ ખોટું કેમ બોલે છે? ભાભી તો કહેતા હતા કે ભાઈ ઘરે આવ્યા હતા ને શું હશે? ભાઈને ભાઈને હવે સાચું કેમ બોલાવવું?
રામ જાણે હું થવા બેઠું છે ઘરમાં. કોઈ સમજાઈ સમજાઈને થાકી, સમજતા જ નથી.
આહા.
બોલો. હા, હું બેઠી છું, મારી સામું જોવત નહીં. ખબર ને આવતાની હાથે છે ને તો કઈ વિચારમાં પડી ગયા છે. એક વાર સામે ના જોયું મારી.
હું હામું જોઉં, હું વાત કરું તને.
ફુરસદ મળી મને સામે જોવાની? અને આ તમે ગયા તા ગોતવા તો શું થયું, કઈ ભાળ પડી?
અરે આ કન્યાની દુકાને જઈને આવ્યો, આ બસ ડેપો જઈને આવ્યો, કોઈને ખબર જ નથી ક્યાં છે.
હમ પણ એ બસ ડેપો પર આવવાના હતા.
અરે ત્યાંથી આ આપણા ગામના કોઈ જોયો હોય તો બસમાં બેસતા, પણ કોઈને ખબર જ નથી ક્યાં ગયા એમ. આ ગોવિંદભાઈ આવું જ કરે.
પણ તમારે પણ એમના બે ચાર દોસ્તારોને મળીને પૂછાય તો ખરું ને કે ક્યાં ગયા છે, તમે જોયા છે, કઈ ગામ ગયા છે, કઈ ને કઈ કોઈ ગામનું મળ્યું એને પૂછાય તમારે. આ હું પણ આ આ દુકાને ગયા એવા ને આ ડેપોએ જઈને આવતા રહ્યા, પતી ગયું બધું.
તો તને તને શું લાગે કે મેં કોઈને મળ્યો નહીં હોય? એના હંધાય દોસ્તારને પૂછી લીધું, કોઈ કહેતું નથી કે મને ખબર છે એમ. બોલો. અને બધા કહે છે કે જ્યારથી છે ને આ લગ્ન કરી દીધા છે ને ત્યારથી અમારી પાસે આવવાનું એને બંધ કરી દીધું છે. તો ક્યાંથી ખબર હોય?
નથી અહીંયા ભાભી પાસે જતા અને બારે એમના દોસ્તાર પાસે નથી જતા. એમને કરવું હું છે એ નથી સમજાતું.
એ જ નથી ખબર પડતી.
એ
હા, એક વાર તો આ ઘરનું હતું હવે આપણી કોર આવ્યા.
હવે આ કંઈક હાડું અવળું ના કર્યું હોય ને હવે એ
એવું ના વિચાર, સારું વિચાર. હું તો આપણી કુળદેવીને પ્રાર્થના કરું છું કે અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરો, પણ અમને આ મુસીબતથી ઉગારો.
હાચી વાત.
હવે કાંઈ ખબર નથી પડતી કે હું માંડ્યું છે.
કઈ નહીં, એ
આ ઘરમાં જાય તો ઘરે પગ મૂકવાનું મન નથી થતો.
સાચી વાત છે, પણ કઈ નહીં, હવે આ જે થવાનું હોય ને એ થાય. આ વિધાતાએ જે લેખ લખ્યા હશે ને એ જ થવાનું છે.
અરે હાથે કરીને બધું કરે, આ પૂછ્યા વગરના ગયા તો એમાં વિધાતા શું કરે?
એ વાત તો હાચી, પણ મારું મન કહે છે કે પાછા આવતા રહે.
હાસી વાત છે.
ક્યાં જાહે? અને એમ તો ગોવિંદભાઈ સમજુ છે, એવું કઈ હાડું અવળું પગલું જ પાછા ના ભરે એમ તો.
એવું તો વળી હું દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે કે આવું કઈ કરે? પણ જ્યાં ગયા હોય ત્યાં પણ આ કહીને જાતા હોય ને તો આપણને સારું લાગે અને ચિંતા ન થાય.
એ જ તો વાત છે, સાચી વાત છે, પણ વાંધો નહીં, આવે ને એટલે આપણી ખબર પડી જાય કે ક્યાં ગયા તા ને શું કરવા ગયા તા ને શું થયું છે. એ આવે ને એટલે એમને પૂછવાનું જ છે બસ, અને જાણવું જ પડે હવે તો આપણે.
હા, ત્રણ ત્રણ દાડા થયા, એક જ દી બે દી તો ઠીક. આ એ એની પાસે ફોન રાખતા હોય તો આપણને ખબર પડે, ફોન નથી રાખતા.
કઈ નહીં, હવે હાલો તાણે, ભૂખ લાગીશ મન તો. હું તો ક્યાંની તમારી રાહ જોઈને બેઠી હતી. હા, તમે જ મોડું હરખું રાખો પણ.
ભૂખ મરી ગઈ છે, કાંઈ ખબર નથી પડતી કે હું કરવું કે હું ન કરવું.
હા, રાહુલ, લો પાણી પી લો. તમે ચિંતા નહીં કરો, પાણી પી લો શાંતિથી. જો, તમે જરા કંઈ ચિંતા નહીં કરો. મને તો એવું લાગે છે એ ગોવિંદને છે ને કંઈ ભ્રમ થયો લાગે છે. કદાચ તમારા જેવો જ દેખાતો હશે એનો ભાઈ, પણ તમે એના ભાઈ હોવ એવું જરૂરી નથી. એટલે તમને જો કંઈ યાદ નહીં આવતું હોય ને તો તમે બહુ પ્રેશર આપીને યાદ કરવાની કોશિશ નહીં કરતા. અને હું તો એમ કહું છું કે આપણે બે લગ્ન કરી લઈએ, એટલે આ બધી મગજમારીમાંથી આપણે છૂટા થઈ જઈએ. આપણે શાંતિથી આપણી નવી જિંદગીની શરૂઆત કરીએ. તમારું શું કહેવું છે?
જો અત્યારે આ વિશે હું કાંઈ ડિસિઝન લઈ શકું એમ નથી.
પણ રાહુલ, ઘણો સમય થઈ ગયો. મેં તમને વાત કરી એ પછી તમે જે સમય માંગ્યો એના કરતાં પણ વધારે સમય મેં તમને આપ્યો છે. તો હવે તો તમારે મને જવાબ આપવો જ પડશે કે આપણે લગ્ન કરીએ છીએ કે નહીં. કારણ કે હું આમ તમારા માટે લગ્નની જવાબની વાટ જોઈને બેસી રહું અને તમે મને કંઈ જવાબ નહીં આપો એ તો નહીં ચાલે ને.
તમારી વાત સાચી છે. તમે કોણ છો, હું કોણ છું એ મને કાંઈ ખબર જ નથી. અને પેલા ભાઈ પણ મને મોટા ભાઈ મોટા ભાઈ કરતા હતા. આ બધું શું થઈ રહ્યું છે આ વિશે હું કાંઈ જાણતો જ નથી. તમે લગ્નની વાત કરો છો
એટલે જ કહું છું કે એ ભાઈ જે પણ કહી રહ્યા હોય એમને ભૂલી જાઓ. હું એટલા માટે જ તમને લગ્નની ઉતાવળ કરું છું કે એમને કદાચ ભ્રમ હોય કે તમે એના ભાઈ છો, પણ આપણે લગ્ન કરીને આપણા જીવનની તો શરૂઆત કરીએ. એ ભ્રમમાં ને ભ્રમમાં ક્યાં સુધી આપણે જીવ્યા કરશું? અને તમને ક્યારે યાદ આવે નહીં આવે, અને કદાચ નહીં જ આવે યાદ તમારી પાછલી જિંદગીનું, તો તમે શું આવી રીતે જ રહેશો? તમને શું આવી રીતે મારા ઘરે રહેવાનું ગમશે? એના કરતાં તો આપણે લગ્ન કરીને મારા ઘરે રહીએ ને તો મારા બાપુજીને અને મારા ભાઈને પણ ગમે.
તો તમારી વાત સાચી છે. હું અત્યારે કોઈ ડિસિઝન લઈ શકું એમ નથી. મેં તમને પહેલાં પણ કીધું હતું, અત્યારે પણ કહું છું.
જો રાહુલ, હવે સમય વીતતો જાય છે અને એક વર્ષ ઉપરથી હું આ તમારી હા સાંભળવાની વેઇટ કરું છું, તો આજે તો તમારે મને હા કહેવું જ પડશે.
કોઈ રીતે આ નહીં પાડી શકું હું તમને.
એનું કારણ શું છે એ મને જણાવશો? મારામાં કંઈ કમી છે? કદાચ મારી તમારી સેવા કરવામાં કંઈ ભૂલ હોય, મને કંઈક તો કહો તો હું એમાં સુધારો કરવાની કોશિશ કરું.
જુઓ, તમારી કોઈ ભૂલ નથી. વાંક તો મારા નસીબનો જ છે. તમે એક વર્ષ સુધી મારી સેવા કરી, મને સાજો કર્યો, તમારા ઘરે સાચવો અને હજી પણ તમે સાચવો છો. તમારી કોઈ ભૂલ નથી. તમે ત્રણે જેટલી સેવા કરી છે, તમારા પપ્પા, તમારા ભાઈ અને તમે, આ ત્રણેય જેટલી મારી સેવા કરી છે ને એટલું મારું ફેમિલી પણ ના કરી શકે.
રાહુલ, તમે એ કેમ ભૂલો છો કે મેં તો સેવાની સાથે તમને પ્રેમ પણ કર્યો છે? તો મારા પ્રેમનો શું કોઈ અર્થ જ નહીં રહેશે? અગર તમે મને ના પાડી દેશો તો મારું શું? મારી જિંદગીનું શું? મેં તો તમને પ્રેમ કરી લીધું, હવે મારે આગળ કદાચ તમારા વગર રહેવાનું આવે તો મારું શું થશે એ તમે વિચાર્યું છે?
તમારી વાત સાચી છે, પણ હું કોઈ ડિસિઝન લઈ શકું એમ જ નથી અત્યારે.
સારું, કંઈ નહીં, તમારી તબિયત સારી નથી, તમે આરામ કરો, હું તમારા માટે કંઈક જમવાનું બનાવી લઉં.
ભલે.